નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં ભયંકર વરસાદનો રાઉન્ડ. આમ તો ચોમાસાની વિદાયનો સમય અને આવું કહેવાય છે કે એ છેલ્લો રાઉન્ડ હશે કે જેમાં ખૂબ ભારે વરસાદ પડશે. એના પછી જેટલા પણ વરસાદ પડશે એ બધા માવઠા જેવા વરસાદ હશે, કારણ કે ચોમાસું ઓફિશિયલી વિદાય લઈ લેશે. પણ એની પહેલાં જે વરસાદ પડવાનો છે એની વાત કરવાની છે, કારણ કે હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત બધાનું એવું કહેવું છે કે અઠ્યાવીસ તારીખથી આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. અઠ્યાવીસ તારીખથી લઈને પહેલી બીજી તારીખ સુધી આખા ગુજરાતમાં વરસાદ પડશે. તીવ્રતા પણ ખૂબ વધારે હશે અને પવનની ગતિ પણ ખૂબ વધારે હશે. એનું કારણ શું છે? તો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની હતી. સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી, મહારાષ્ટ્ર થઈ, મહારાષ્ટ્રના દરિયાકાંઠા થઈ અને પછી અરબી સમુદ્ર સુધી જાય છે. એ જેમ જ અરબી સમુદ્રમાં પ્રવેશે છે એ ખૂબ વધારે મજબૂત થાય છે. અત્યારે લો પ્રેશર સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમથી ડિપ્રેશન સુધી જાય તેવી સંભાવના છે. અને જ્યારે એક ડિપ્રેશન સિસ્ટમ ગુજરાતની નજીક હોય ત્યારે કેટલો વરસાદ પડે એનો આપણે કલ્પના પણ ન કરી શકીએ. હવામાન નિષ્ણાંત સાથે અમે વાત કરી અને આખો વિષય સમજ્યો હતો કે કેમ ચોમાસાની વિદાય વિદાય સમયે આ વરસાદ પડી રહ્યો છે, હવામાન વિભાગની આગાહી શું કહે છે, કેટલો વરસાદ ક્યાં પડવાનો છે. તો તમે અઠ્યાવીસ તારીખની સ્થિતિ જુઓ. અઠ્યાવીસ તારીખથી લઈ અને પહેલી બીજી તારીખ સુધીમાં આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે અને હવામાન વિભાગની આગાહી પણ કંઈક એવું જ કહે છે કે આખા ગુજરાતમાં વરસાદ પડવાનો છે. ઓરેન્જ એલર્ટ છે આખા ગુજરાતમાં, એટલે ભારે વરસાદની આગાહી છે. સૌથી વધારે વરસાદ ક્યાં પડવાની સંભાવના છે? તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. અઠ્યાવીસ તારીખે સ્થિતિ, ઓગણત્રીસ તારીખે પણ એ સ્થિતિ રહેવાની છે. ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે, એટલે પવનની ગતિ પણ એટલી વધારે રહેવાની છે, કારણ કે સિસ્ટમ એ ગુજરાતના દરિયાકાંઠાથી એકદમ નજીક છે. એના કારણે એના આઉટર ક્લાઉડ જે છે એ ગુજરાત ઉપરથી પસાર થવાના છે. એનો શિયર ઝોન જે છે એ ગુજરાત પરથી જ્યારે પસાર થાય ત્યારે એની અસર વધારે રહે, એટલે પવનની ગતિ, ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે અને સાર્વત્રિક વરસાદ રહેવાનો છે. ઓગણત્રીસ તારીખે પણ એ સ્થિતિ છે અને ત્રીસ તારીખે પણ આખા ગુજરાતમાં તમે જુઓ કે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પહેલી તારીખે કચ્છમાં વધારે વરસાદ છે, મોરબીમાં વરસાદ છે, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં વધારે વરસાદની આગાહી છે. એનું કારણ છે કે એ સિસ્ટમ અહીંયાથી ધીરે ધીરે પસાર થશે અને ગીર સોમનાથ અને દીવવાળા જે દરિયાનો આખો પટ્ટો છે એ તરફ એકદમ નજીક ત્યારે સિસ્ટમ હશે ને એટલે ત્યાં વરસાદની આગાહી વધારે છે. કચ્છમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે. ચોમાસા આમ તો ત્યાં વિદાય લઈ લીધી હતી, નિષ્ક્રિય થઈ ગયું હતું, પણ ફરીથી સક્રિય ત્યાં કચ્છમાં ચોમાસું થવાનું છે, એટલે ભારે વરસાદ ત્યાં પણ આવવાનો છે. વરસાદના વિદાયના સમયે આટલો ભારે વરસાદ પડવાનો, એના પછીની સ્થિતિ એવી રહેવાની છે કે એકવાર સિસ્ટમ ત્યાંથી પસાર થઈ ગઈ એના પછી જે એના વાદળો હોય એ ચારસો, પાંચસો, છસો એચપીએ લેવલે જેટલા વાદળો ભેજવાળા હોય એ ઝાપટાવાળા વરસાદ લઈને આવે, એટલે ચોમાસાના વિદાય પછી પણ અમુક જગ્યાએ ઝાપટાવાળા વરસાદ પડશે, માવઠું પડવાની સંભાવના છે. એટલે બહુ જ બધા લોકો અત્યારે અઠ્યાવીસ તારીખથી લઈ અને જે પહેલી બીજી તારીખ સુધીની આ સિસ્ટમ છે એમાં બધા જ જિલ્લાઓ આવી જાય છે. દરિયાકાંઠાના વિસ્તારોએ ખૂબ સાવચેત રહેવાનું છે. હવામાન વિભાગે આગાહી આપી દીધી છે. હવામાન વિભાગે દરિયો ન ખેડવા માટેની સૂચના આપી દીધી છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ પણ આપી દીધા છે. એટલે હવામાન વિભાગ જે આગાહી આપતું રહેશે, હવામાન નિષ્ણાંત જે આગાહી આપતા રહેશે, તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.